નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો કેવા લોકો પર વિશ્વાસ ના કરવો જોઈએ, કેવા લોકો પર ભરોસો ના કરવો જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને છેલ્લે સુધી જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. જે માણસ પર તમે વિશ્વાસ કર્યો હોય, જે માણસ પર તમે ભરોસો કર્યો હોય અને જ્યારે એ તમને એમ લાગે કે આ માણસ જ મારા માટે બધું છે, અને જ્યારે એ માણસ તમને દગો આપે છે ત્યારે ફરીવાર એ માણસ પર વિશ્વાસ ના કરવો જોઈએ. જેમને જવું છે એમને જવા દો. એ કદાચ આજે રોકાઈ પણ જશે તો કાલે જતા રહેશે. એટલા માટે એવા લોકો પર વિશ્વાસ ના કરવો જોઈએ જે લોકો તમારી સામે સારું સારું બોલતા હોય અને બીજાઓની સામે તમારી મજાક ઉડાવતા હોય, એ લોકો પર વિશ્વાસ ના કરવો જોઈએ. જે લોકો મતલબ ખાતર સંબંધો બનાવતા હોય છે, સ્વાર્થ ખાતર સંબંધો બનાવતા હોય છે અને સાચા લોકોનું દિલ તોડી દે છે, એવા લોકો પર વિશ્વાસ ના કરવો જોઈએ. આશા રાખવી એ ખોટી વસ્તુ નથી, પરંતુ આપણી ભૂલ એ થાય છે કે આપણે ખોટા લોકો પર આશા રાખીએ છીએ. જે લોકો સુખમાં આપણી સાથે હોય અને જ્યારે દુઃખ પડે ત્યારે એ લોકો સાથ છોડી દે, એવા લોકો ઉપર વિશ્વાસ ના કરવો જોઈએ. માણસની સાચી કિંમત એના વસ્ત્રો કે સંપત્તિથી નહીં, પરંતુ એના વર્તનથી થાય છે. તમે લોકો સાથે કેવો વર્તાવ કરો છો એ જ તમને મહાન બનાવે છે. સારા શબ્દો અને સારો સ્વભાવ એવી સંપત્તિ છે જેનો કોઈ તિજોરીમાં તેને કેદ નથી કરી શકતું. જીવનમાં જો અમર થવું હોય તો દયા, કરુણા અને સારા વર્તનને જીવનનો ભાગ બનાવો. સાચા માણસનું દિલ કાચ જેટલું પારદર્શક હોય છે. એ પોતાનું દુઃખ છુપાવી લે છે, પરંતુ બીજાનું દુઃખ દૂર કરવા માટે આખા દિલથી આગળ આવે છે. દુનિયા એની ઘણીવાર એને સમજતી નથી, પરંતુ ઈશ્વર એના દરેક આંસુની કિંમત જાણે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.